deesa ખાતે વંદના સેલિબ્રેશન પાર્ટી પ્લોટમાં ડીસાની રમઝટ ગ્રુપ દ્વારા ખેલૈયાઓ મન મૂકીને ઝૂમ્યા. વંદના સેલિબ્રેશન પાર્ટી પ્લોટમાં સુરક્ષા, સમન્વય અને સાંસ્કૃતિક માહોલ વચ્ચે ડીસાની રમઝટ ગરબાની ઉજવણી કરાઈ. હે ગોગા મ્યુઝિકલ ગ્રુપ ડીસા દ્વારા વંદના સેલિબ્રેશન ખાતે ડીસાની રમઝટ પહેલા દિવસે જ ખેલૈયાઓ મન મૂકીને ઝૂમી ઉઠ્યા. ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી પણ મન મૂકીને ગરબે ઝૂમી ઉઠ્યા. મા આદ્યશક્તિ અંબેના નવદુર્ગાના પાવન અવસર નવરાત્રિમાં મા અંબેની શક્તિ, ભક્તિ અને આસ્થાના ત્રિવેણી સંગમમાં ભક્તિમય વાતાવરણમાં મન મૂકીને તરબોળોળ થઈ ઝૂમી ઉઠવાનું પર્વ એટલે નવરાત્રિ. આ નવ દિવસમાં ગુજરાતમાં અને ભારતભરમાં શહેરી ગરબા તેમજ પાર્ટી પ્લોટોમાં ખેલૈયાઓ મન મૂકીને ગરબા ઝૂમી ઉઠે છે, ત્યારે ડીસામાં પણ અલગ અલગ વિસ્તારોમાં શહેરી ગરબા તેમજ પાર્ટી પ્લોટોમાં સુંદર આયોજન કરવામાં આવી રહ્યું છે. રાજમંદિર પાસે આવેલ વંદના સેલિબ્રેશન ખાતે ડીસાની રમઝટ ગરબા મહોત્સવ દરમિયાન ચુસ્ત પોલીસ બંદોબસ્ત જોવા મળ્યો હતો અને સુરક્ષા જોવા મળી હતી. ડીસાની રમઝટ ગરબા આયોજકો તરફથી વંદના સેલિબ્રેશન પાર્ટી પ્લોટમાં આવતા ખેલૈયાઓને સુરક્ષાની સંપૂર્ણ જવાબદારી સાથે ખેલૈયાઓ મન મૂકીને કોઈપણ જાતની ચિંતા વગર રમવા, કોઈપણ જાતની અડચણ વગર રમી શકે એવી સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. વંદના સેલિબ્રેશન પાર્ટી પ્લોટ ખાતે આયોજકો તરફથી એન્ટ્રીથી લઈને પાર્ટી પ્લોટમાં સુરક્ષા વચ્ચે ખેલૈયાઓ મન મૂકીને રમી રહ્યા છે, ત્યારે આરાસુરી આયોજકો તરફથી ગોગા મ્યુઝિકલના તાલે અને પ્રખ્યાત કલાકાર તરીકે ખ્યાતિ નાયક અને જૈમીન રંજિયાની પાર્ટી તરફથી સંગીતના તાલે લોકોના મન મોહી લીધું હતું. પાર્ટી પ્લોટ ખાતે ખેલૈયાઓને ચા, નાસ્તા, પાણીની વ્યવસ્થા પણ જોવા મળી હતી અને બહારના પાર્ટી પ્લોટોમાં પાણીના ભાવ ડબલ હતા, ત્યારે અહીંયા પાણીની બોટલના ભાવ અને દરેક વસ્તુના ભાવ એમઆરપી પ્રમાણે લેવામાં આવ્યા હતા. આયોજકો તરફથી પણ દરરોજ નિત નવા ઇનામો આપીને ખેલૈયાઓને પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે. આયોજકમાં રવિભાઈ માળી અને તેમની ટીમ તરફથી સતત નિગરાની કરી કોઈ તકલીફ ન પડે એનું આયોજન કરવામાં આવ્યું છે. અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, deesa.